નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Vigyan, પાઠ 12, કેટલીક કુદ૨તી ઘટનાઓ. પાઠ 12, કેટલીક કુદ૨તી ઘટનાઓ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. નીચેનામાંથી કઈ વસ્તુ સરળતાથી ઘર્ષણ દ્વારા વીજભારિત થતી નથી? જવાબ બી, તાંબાનો સળિયો. 2. જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે છે ત્યારે શું થાય છે? જવાબ બી, સળિયો
ધનભારિત થાય છે જ્યારે કાપડ ઋણભારિત થાય છે. 3. બોલપેનની વપરાયેલી રિફિલને જોરથી પોલિથીનના ટુકડા સાથે ઘસવામાં આવે છે. જવાબ સી, રિફિલ અને પોલિથીન પર ઉત્પન્ન થતા વીજભારો સમાન પ્રકારના હોય છે. 4. કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવાથી કાચના સળિયા પર કયો વીજભાર ઉત્પન્ન થાય છે? જવાબ એ, ધન. 5. ગાજવીજ સાથેના તોફાન વખતે બહાર હોઈએ ત્યારે આપણે શું કરવું જોઈએ? જવાબ બી, નીચા વૃક્ષો નીચે આશ્રય લેવો.
6. ઊંચી ઇમારતોને વીજળીની અસરથી બચાવવા શું વ્યવસ્થા કરવામાં આવે છે? જવાબ બી, ઇમારત પર વીજળીના વાહક લગાડવામાં આવે છે. 7. નીચેના પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? જવાબ ડી, ભૂકંપ. 8. 4 તીવ્રતાવાળા ભૂકંપ કરતા 6 તીવ્રતાવાળો ભૂકંપ કેટલા ગણી વિનાશક શક્તિ ધરાવે છે? જવાબ ડી, 1000 ગણી.
પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. 1. ખાલી જગ્યા નામના અમેરિકન વિજ્ઞાનીએ દર્શાવ્યું કે વીજળી અને પોલિસ્ટર કપડાં ઉતારતી વખતે થતા તડફા સમાન ઘટનાઓ છે. તો જવાબ આવશે બેન્જામિન ફ્રેન્કલિન. 2. સમાન વીજભાર વચ્ચે ખાલી જગ્યા થાય છે. તો જવાબમાં આવશે અપાકર્ષણ. 3. ધન વીજભાર અને ઋણ વીજભાર વચ્ચે ખાલી જગ્યા થાય છે. જવાબમાં આવશે આકર્ષણ.
4. પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવાથી ઉત્પન્ન થતા વીજભારનું જાતે વહન થતું ન હોવાથી તેને ખાલી જગ્યા વીજભાર કહે છે. તો જવાબમાં આવશે સ્થિર. 5. જ્યારે વીજભારનું વહન થાય છે ત્યારે તે ખાલી જગ્યા બને છે. તો જવાબમાં આવશે વિદ્યુત પ્રવાહ. 6. જે તે પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો જવાબમાં આવશે ઇલેક્ટ્રોસ્કોપ. 7. જુદા જુદા વાદળો વચ્ચે થતા વાદળ અને પૃથ્વી વચ્ચે થતા વીજભારના વિસર્જનને લીધે ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. તો જવાબમાં આવશે વીજળી. 8. ઊંચી ઇમારતોને વીજળી પડવાની ઘટનાથી બચાવવા ઇમારતો પર ખાલી જગ્યા મૂકવામાં આવે છે. તો જવાબમાં આવશે વીજળી વાહકો.
પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. વીજભારિત કાચના સળિયાને પોલિથીન સાથે ઘસેલી પ્લાસ્ટિકની સ્ટ્રો નજીક લાવવામાં આવે ત્યારે શું થાય? જવાબ, આકર્ષણ. 2. કાચના સળિયાને કોની સાથે ઘસવાથી કાચના સળિયામાં ધન વીજભાર મળે છે? જવાબ, રેશમ. 3. વીજભારિત પદાર્થમાંથી વીજભારના પૃથ્વીમાં વહનની ક્રિયાને શું કહે છે? જવાબ, અર્થિંગ. 4. કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવાથી તે વીજભાર મેળવે છે. આ સ્થિતિમાં કાચના સળિયાને કેવો પદાર્થ કહેવાય? જવાબ, વીજભારિત પદાર્થ. 5. વીજભારિત પ્લાસ્ટિકની સ્ટ્રોનો વીજભાર કયા પ્રકારનો છે? જવાબ, ઋણ.
6. બે પદાર્થોને ઘસવાથી તેમનામાં ઉત્પન્ન થતા વીજભારને કેવો વીજભાર કહે છે? જવાબ, સ્થિર વીજભાર. 7. વીજભારિત વસ્તુ પરથી શાની મારફતે બીજા પદાર્થ સુધી વીજભારનું વહન કરી શકાય છે? જવાબ, વિદ્યુત વાહક મારફતે. 8. ભૂકંપના કેન્દ્રને શું કહે છે? જવાબ, એપિસેન્ટર. 9. ભુજ અને કાશ્મીરમાં આવેલા વિનાશક ભૂકંપની તીવ્રતા કેટલી હતી? જવાબ, 7.5 કરતા વધુ તીવ્રતા. 10. પૃથ્વીમાં થતી ધ્રુજારીના તરંગોને માપવા કયું સાધન વપરાય છે? જવાબ, સિસ્મોગ્રાફ.
પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે. જવાબ આવશે ખોટું. કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકની વીજભારિત સ્ટ્રોને આકર્ષે છે. જવાબ આવશે સાચું. 3. વીજળીનું વાહક ઇમારતને વીજળીથી બચાવી શકતું નથી. તો જવાબ આવશે ખોટું. 4. ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે. જવાબ આવશે ખોટું. 5. ગ્રીક લોકો ઈસવીસન પૂર્વે 600 થી જાણતા હતા કે જ્યારે અંબરને ફર સાથે ઘસવામાં આવે છે ત્યારે તે વાળ જેવા હલકા પદાર્થોને આકર્ષે છે. જવાબ આવશે સાચું. તો પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવામાં આવે છે ત્યારે કાંસકો વીજભાર મેળવે છે, પરંતુ વાળ વીજભાર મેળવતા નથી. જવાબ આવશે ખોટું. 7. વીજભારિત ફુગ્ગાથી વીજભારિત ફુગ્ગો આકર્ષિત થાય છે. જવાબમાં આવશે ખોટું. 8. કાચના સળિયાને રેશમ સાથે ઘસવાથી કાચનો સળિયો ધન વીજભાર મેળવે છે. જવાબમાં આવશે સાચું. 9. ઘસવાથી ઉત્પન્ન થતા વીજભાર સ્થિર હોય છે, તેઓનું જાતે વહન થતું નથી. જવાબમાં આવશે સાચું. 10. ઇલેક્ટ્રોસ્કોપ વીજભાર ઉત્પન્ન કરવાનું સાધન છે. જવાબમાં આવશે ખોટું. 11. ગાજવીજ સાથેના તોફાન દરમિયાન છત્રી ઓઢવી સલાહભર્યું નથી. તો જવાબમાં આવશે સાચું.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા ત્રણ રાજ્યોના નામ આપો. જવાબ: ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા ત્રણ રાજ્યો કાશ્મીર, ગુજરાત અને રાજસ્થાન છે. 2.
વીજભારના પ્રકાર કેટલા છે અને કયા કયા? જવાબ: વીજભારના બે પ્રકાર છે. 1. ધન વીજભાર.
2. ઋણ વીજભાર. 3. પ્રાચીન સમયમાં લોકો વીજળીથી કેમ ડરતા હતા? જવાબ: પ્રાચીન સમયમાં લોકો માનતા હતા કે વીજળી એ ઈશ્વરનો કોપ છે, તેથી તેઓ વીજળીથી ડરતા હતા.
4. પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને કોરા વાળ સાથે ઘસવાથી તે કાગળના ટુકડાને શા કારણે આકર્ષે છે? જવાબ: પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને કોરા વાળ સાથે ઘસવાથી
તેમાં ઉત્પન્ન થતા વીજભારને કારણે તે કાગળના ટુકડાને આકર્ષે છે.
5. વીજભારિત પદાર્થ એટલે શું? જવાબ: વીજભાર મેળવેલ પદાર્થને વીજભારિત પદાર્થ કહે છે. 6. ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ શું છે? જવાબ: ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ પદાર્થ પર વીજભાર છે કે નહીં તે જાણવા માટે થાય છે.
7. બે અસમાન વીજભારો એકબીજા સાથે કઈ પ્રતિક્રિયા દર્શાવે છે? જવાબ: જો બે અસમાન વીજભારો હોય તો તેમની વચ્ચે આકર્ષણ થાય છે. 8. બે ચોક્કસ પદાર્થોને ઘસવાથી ઉત્પન્ન થતા વીજભારને સ્થિર વીજભાર શા માટે કહે છે? જવાબ:
બે ચોક્કસ પદાર્થોને ઘસવાથી ઉત્પન્ન થતો વીજભાર વહન પામતો નથી પણ સ્થિર હોય છે, તેથી તેને સ્થિર વીજભાર કે સ્થિર વિદ્યુત કહે છે. 9. અર્થિંગ એટલે શું? જવાબ: વીજભારિત પદાર્થ પરથી વીજવાહક દ્વારા પૃથ્વીમાં વીજભારના વહનની ક્રિયાને અર્થિંગ કહે છે.
10. ભૂકંપ કોને કહે છે?
પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું તેને
ભૂકંપ કહે છે. 11. ભૂકંપની તીવ્રતા શામાં મપાય છે? જવાબ: ભૂકંપની તીવ્રતાના મૂલ્યને રિક્ટર
સ્કેલમાં મપાય છે. 12. ભૂકંપ થવાનું કારણ શું છે? જવાબ: ભૂકંપ થવાનું મુખ્ય કારણ પૃથ્વીની પ્લેટોનું હલનચલન છે. 13. સિસ્મિક કે ફોલ્ટ ઝોન કોને કહે છે? જવાબ: પૃથ્વીની પ્લેટોની ધાર ઉપર ભૂકંપ થઈ શકે તેવા સૌથી નબળા વિસ્તારોને સિસ્મિક કે ફોલ્ટ ઝોન કહે છે. 14. મોટા ભૂકંપને લીધે બીજી કઈ કુદરતી ઘટનાઓ બને છે? જવાબ: મોટા ભૂકંપને લીધે પૂર, ભૂસ્ખલન અને સુનામીની ઘટનાઓ બને છે. 15. સિસ્મિક તરંગો એટલે શું? જવાબ: પૃથ્વીના પોપડાની ધ્રુજારીને લીધે પૃથ્વીની સપાટી પર તરંગો સર્જાય છે. તે તરંગોને સિસ્મિક તરંગો કહે છે.
પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ થાય છે, સમજાવો. જવાબ: શિયાળામાં પહેરેલ ઊનનું સ્વેટર શરીર સાથે ઘર્ષણ થવાને કારણે વીજભાર પેદા કરે છે. સ્વેટરને કાઢતી વખતે સ્વેટર અને શરીર વચ્ચે વીજભાર થવાથી મુક્ત થતી ઉર્જાને કારણે તડતડ અવાજ ઉત્પન્ન થાય છે.
2. સમજાવો કે શા માટે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડવાથી તેનો વીજભાર દૂર થાય છે? જવાબ: મનુષ્યનું શરીર વિદ્યુતનું સુવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે સ્પર્શ કરવામાં આવે છે ત્યારે વીજભારિત પદાર્થનો વીજભાર આપણા શરીરમાંથી જમીનમાં ચાલ્યો જાય છે. આમ આ રીતે વીજભારિત પદાર્થનો વીજભાર દૂર થાય છે.
3. બે યોગ્ય પદાર્થોને એકબીજા સાથે ઘસવાથી વીજભારની ઉત્પત્તિ ઉદાહરણ આપી સમજાવો. જવાબ: બે પદાર્થોને પરસ્પર ઘસવાથી વીજભાર ઉત્પન્ન થાય છે. ઉત્પન્ન થયેલો વીજભાર પદાર્થ પર સ્થિર હોય છે. તેઓનું જાતે વહન થતું નથી. વીજભાર મેળવેલા પદાર્થોને વીજભારિત પદાર્થો કહે છે. પ્લાસ્ટિકની રિફિલને પોલિથીનના ટુકડા સાથે ઘસવામાં આવે છે ત્યારે રિફિલ અને પોલિથીન બંને વીજભાર મેળવે છે. બંનેના વીજભાર અલગ અલગ પ્રકારના, એટલે કે એકમાં ધન વીજભાર અને બીજામાં ઋણ વીજભાર હોય છે. પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે તેમજ કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવાથી પણ વીજભાર પેદા થાય છે. 4. વીજભારના પ્રકારો જણાવી તેમની આંતર પ્રક્રિયા સમજાવો. જવાબ: વીજભારના બે પ્રકાર છે. 1. ધન વીજભાર, 2. ઋણ વીજભાર. બે ધન વીજભારો કે બે ઋણ વીજભારો સમાન વીજભારો કહેવાય. બે સમાન વીજભારો ધરાવતા પદાર્થો નજીક લાવતા અપાકર્ષણ થાય છે. એક ધન વીજભાર અને બીજો ઋણ વીજભાર અસમાન વીજભારો કહેવાય. બે અસમાન વીજભારો ધરાવતા પદાર્થો નજીક લાવતા આકર્ષણ થાય છે.
5. વીજભારિત કાચના સળિયા પર ધન વીજભાર હોય છે. આ પરથી વીજભારિત પ્લાસ્ટિકની સ્ટ્રો પર કયો વીજભાર હશે તે કેવી રીતે નક્કી કરશો? જવાબ: કાચના સળિયાને રેશમ સાથે ઘસો. વીજભારિત કાચનો સળિયો ધન વીજભાર ધરાવે છે. હવે પ્લાસ્ટિકની સ્ટ્રોને પોલિથીન સાથે ઘસી તેને વીજભારિત કરો. વીજભારિત પ્લાસ્ટિકની સ્ટ્રોની નજીક ધન વીજભારિત કાચના સળિયાને લાવો. આમ કરવાથી બંને વચ્ચે આકર્ષણ થાય છે. આ પરથી સ્પષ્ટ થાય છે કે કાચના સળિયા અને પ્લાસ્ટિકની સ્ટ્રો પર પરસ્પર વિરુદ્ધ પ્રકારના વીજભાર છે. પરંતુ કાચના સળિયા પર ધન વીજભાર છે, તેથી પ્લાસ્ટિકની સ્ટ્રો પર ઋણ વીજભાર છે એમ ચોક્કસ કહી શકાય.
6. ગાજવીજ સાથેના તોફાન દરમિયાન કઈ જગ્યાઓએ હોવું સુરક્ષિત નથી? જવાબ: ગાજવીજ દરમિયાન નીચેની જગ્યાઓએ હોવું સુરક્ષિત નથી. 1. ખુલ્લા વાહનો જેવા કે મોટરસાયકલ, ટ્રેક્ટર, ખુલ્લી ગાડીઓમાં હોવું સુરક્ષિત નથી. 2. ખુલ્લા મેદાનો, ઊંચા વૃક્ષો, બગીચાના છાપરા તથા છજા કાઢેલા સ્થળો વીજળીના આંચકાથી આપણને બચાવતા નથી, તેથી તેવી જગ્યાઓએ હોવું સુરક્ષિત નથી. 3. ખુલ્લા મેદાનો, વીજળીના થાંભલા, ધાતુઓની વસ્તુઓ વગેરે સુરક્ષિત જગ્યાઓ નથી, તેથી તેવી જગ્યાએ હોવું સુરક્ષિત નથી. 7. આપણી જાતને વીજળીથી બચાવવાના ત્રણ ઉપાયો જણાવો. જવાબ: આપણી જાતને વીજળીથી બચાવવાના ત્રણ ઉપાયો નીચે મુજબ છે. 1. વીજળી અને ગાજવીજ વખતે ઘરની નજીક બહાર હો તો ઘરમાં કે કોઈ ઇમારતની નીચે ચાલ્યા જવું, ખુલ્લામાં રહેવું નહીં. 2. કાર કે બસમાં મુસાફરી કરતા હો તો વાહનમાં બારી બારણા બંધ કરવા. 3. બહાર ફરતા હોઈએ તો તરત નીચા વૃક્ષો નીચે આશ્રય લેવો.
8. ગાજવીજ દરમિયાન તમે ઘરની અંદર હો ત્યારે તમારે શી સાવધાની રાખવી જોઈએ? જવાબ: ગાજવીજ દરમિયાન આપણે ઘરની અંદર હોઈએ ત્યારે નીચેની બાબતોની સાવધાની રાખવી જોઈએ. 1. ટેલિફોનના તાર, વિદ્યુત તાર અને ધાતુની પાઇપ પર વીજળી ત્રાટકી શકે છે, તેથી આ બધા સાથેનો સંપર્ક ટાળવો. 2. લેન્ડલાઇનનો ઉપયોગ કરવો નહીં, મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો. 3. વહેતા પાણીનો સંપર્ક ટાળવા નહાવાનું ટાળવું જોઈએ. 4. ટીવી, કોમ્પ્યુટર જેવા વીજળીથી ચાલતા સાધનોના પ્લગ કાઢી નાખવા જોઈએ. વીજળીની લાઇટો ચાલુ રાખી શકાય. 9. ભૂકંપ શાથી થાય છે તે સમજાવો. જવાબ: પૃથ્વીનું સૌથી બહારનું પડ સળંગ નથી, તે ટુકડાઓમાં વિભાજિત થયેલું છે. દરેક ટુકડાઓને પ્લેટ કહે છે. આ પ્લેટો સતત ગતિમાં હોય છે. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય છે કે અથડાવવાથી એક પ્લેટ નીચે બીજી પ્લેટ આવી જાય છે, ત્યારે પૃથ્વીના પોપડામાં વિક્ષોભ ઉત્પન્ન થાય છે. આ વિક્ષોભ પૃથ્વીની સપાટી પર ભૂકંપ સ્વરૂપે દેખાય છે.
10. ભૂકંપને લીધે થતું નુકસાન જણાવો. જવાબ: ભૂકંપને લીધે થતું નુકસાન નીચે મુજબ. 1. તેને લીધે મોટા પાયે જાનહાનિ અને સંપત્તિને નુકસાન થાય છે. 2. ઇમારતો, પુલ, ડેમ તથા શોપિંગ સેન્ટરોને નુકસાન થાય છે. 3. તેને લીધે પૂર, ભૂસ્ખલન અને સુનામી જેવી ઘટનાઓ બને છે. તે પણ મોટું નુકસાન પહોંચાડે છે.
પ્રશ્ન 11. માની લો કે તમે ઘરની બહાર છો અને ભૂકંપ થાય છે. તમે તમારી જાતના રક્ષણ માટે શું પગલાં લેશો? જવાબ: આપણે ઘરની બહાર હોઈએ અને ભૂકંપ આવે ત્યારે આપણા રક્ષણ માટે નીચેના પગલાં લેવા જોઈએ. 1. આપણે ખુલ્લા સ્થળ તરફ ચાલી જવું. 2. ઇમારતો, વૃક્ષો તથા ઉપરથી પસાર થતી વિદ્યુત લાઇનોથી દૂર રહેવું. 3. મોટર કે બસમાં હો તો બહાર ન આવવું. વાહન ચાલકને ધીમે ધીમે ખુલ્લા સ્થળ સુધી વાહન ચલાવવાનું કહેવું.
પ્રશ્ન 7. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. ઊંચી ઇમારત પર વીજળીનો વાહક રાખવામાં આવે છે. જવાબ: 1. ઊંચી ઇમારત પર વીજળી ત્રાટકવાનો ભય રહેલો છે. 2. ઊંચી ઇમારત પર રાખેલો વીજળીનો વાહક વિદ્યુત સુવાહક હોય છે. 3. વીજળીના વાહકનો એક અણીદાર છેડો ઊંચી ઇમારત કરતાં સહેજ ઊંચે રાખેલો હોય છે અને તેનો બીજો છેડો જમીનમાં ઊંડે દાટેલો હોય છે. 4. ઊંચી ઇમારત પર વીજળી પડે તો તે અણીદાર છેડા દ્વારા બધો જ વીજભાર જમીનમાં વહન પામે છે. આથી ઇમારતને થતું નુકસાન અટકે છે. તેથી ઊંચી ઇમારત પર વીજળીનો વાહક રાખવામાં આવે છે.
પ્રશ્ન 8. જોડકા જોડો. 1. ઇલેક્ટ્રોસ્કોપ. જવાબ સી, વીજભારિત પદાર્થની ચકાસણી. 2. સિસ્મોગ્રાફ. જવાબ ઈ, ભૂકંપની જાણકારી. 3. વીજળી.
જવાબ એ, વિદ્યુતભાર વિભારણ. 4. Richter scale. જવાબ બી, ભૂકંપની તીવ્રતાનો એકમ.
પ્રશ્ન 9. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. 1. ચોમાસામાં આકાશમાં વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે તે સમજાવો. જવાબ: ગાજવીજ સાથે તોફાન થતા હવાના પ્રવાહો ઉપર તરફ જાય છે, જ્યારે પાણીના ટીપાં નીચે પડે છે. આ ઝડપી હિલચાલથી વીજભારનું વિભાજન થાય છે. વાદળોની ઉપરની ધાર તરફ ધન વીજભાર અને નીચેની ધાર તરફ ઋણ વીજભાર જમા થાય છે. જમીન પાસે પણ ધન વીજભાર જમા થયેલો હોય છે. જ્યારે આ જમા થયેલા વીજભારનું મૂલ્ય ખૂબ જ વધી જાય છે, ત્યારે હવા, જે સામાન્ય રીતે વિદ્યુત મંદવાહક છે, તે તેના પ્રવાહને રોકી શકતી નથી. ધન અને ઋણ વીજભાર ભેગા થતા તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થાય છે. આ લીસોટાને આપણે વીજળી કહીએ છીએ. 2. સિસ્મિક ઝોનમાં રહેતા લોકોએ ભૂકંપ સામે રક્ષણ મળે તે માટે શું કરવું જોઈએ? જવાબ: સિસ્મિક ઝોનમાં રહેતા લોકોએ ભૂકંપ સામે રક્ષણ મળે તે માટે નીચે મુજબ વ્યવસ્થા કરવી જોઈએ. 1. આ વિસ્તારમાં આવેલી ઇમારતોની રચના એવી રીતે થયેલી હોવી જોઈએ કે તે મોટા આંચકાઓ સહન કરી શકે. આધુનિક ટેકનોલોજીથી આ શક્ય બન્યું છે. 2. ભૂકંપ સલામત હોય એવા માળખા ઊભા કરવા એ સલાહભર્યું છે. આ માટે યોગ્ય આર્કિટેક્ટ્સ અને માળખા માટેના ખાસ એન્જિનિયરનો સંપર્ક કરવો. 3. ભારે બાંધકામ મટીરીયલને બદલે માટી અને લાકડાનો ઉપયોગ વધુ કરવો જોઈએ. 4. કબાટ અને છાજલીઓ દિવાલ સાથે લગાડેલા હોવા જોઈએ. 5. દિવાલ પર ઘડિયાળ, ફોટો ફ્રેમ કે પાણીના ગીઝર લટકાવો ત્યારે ધ્યાન રાખો કે ભૂકંપ આવે ત્યારે તે લોકો ઉપર ન પડે. 6. કેટલીક ઇમારતોમાં ભૂકંપ સમયે આગ લાગે છે, તો તેના માટે અગ્નિશામકો ચાલુ સ્થિતિમાં રાખવા.
પ્રવૃત્તિઓ. 1. બોલપેનની રિફિલને પોલિથીનના ટુકડા સાથે ઘસવાથી બંને વીજભાર મેળવે છે તે દર્શાવો. બોલપેનની વપરાયેલી રિફિલ, પોલિથીનનો ટુકડો. પદ્ધતિ. 1. વપરાયેલી રિફિલ અને પોલિથીનનો ટુકડો લો. 2. રિફિલને પોલિથીનના ટુકડા વડે ઘસો. 3. થોડીવાર ઘસ્યા પછી રિફિલને કાગળના નાના ટુકડાઓ નજીક લઈ જાઓ. અવલોકન: રિફિલ કાગળના નાના ટુકડાઓને આકર્ષે છે. નિર્ણય: રિફિલ વીજભાર મેળવે છે.
2. આપેલ વસ્તુઓને કે પદાર્થોને બીજી વસ્તુઓ સાથે ઘસીને વીજભાર ઉત્પન્ન થાય છે કે નહીં તે તપાસવું. પદ્ધતિ: કોષ્ટકમાં દર્શાવેલ વસ્તુઓ કે પદાર્થોને એકઠા કરો. 2. દરેકને કોષ્ટકમાં દર્શાવેલ પદાર્થો સાથે ઘસીને વીજભારિત કરવાની કોશિશ કરો. અવલોકનો આપણે અહીંયા નોંધવાના છે. ક્રમ આપેલો છે, ઘસવામાં આવતા પદાર્થો, ઘસવા માટે વપરાતા પદાર્થો, કાગળના ટુકડાને આકર્ષે છે તે કે આકર્ષતા નથી તે લખવાનું છે, વીજભારિત થાય છે કે નહીં તે લખવાનું છે. 1. રિફિલ પોલિથીન સાથે ઘસવામાં આવે છે તો તે કાગળના ટુકડાને આકર્ષે છે અને વીજભારિત થાય છે. 2. ફુગ્ગો, પોલિથીન, ઊનું કાપડ, સૂકા વાળ, તો કાગળના ટુકડાને આકર્ષે છે, વીજભારિત થાય છે.
3. રબર, ઊન, તે કાગળના ટુકડાને આકર્ષે છે, વીજભારિત થાય છે. 4. સ્ટીલની ચમચી, પોલિથીન, ઊનનું કાપડ, તે કાગળના ટુકડાને આકર્ષતું નથી, વીજભારિત થતું નથી. 5. પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, સૂકા વાળ, તે કાગળના ટુકડાને આકર્ષે છે અને વીજભારિત થાય છે. નિર્ણય: કેટલાક પદાર્થો અન્ય પદાર્થો સાથે ઘસવાથી વીજભાર મેળવે છે અને વીજભારિત થાય છે.
3. સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવું. સાધન સામગ્રી: જામની ખાલી બોટલ, કાર્ડબોર્ડનો ટુકડો, પેપર ક્લિપ 4 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટર, એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટીઓ. પદ્ધતિ: એક જામની ખાલી બોટલ લો. બોટલના મુખ કરતાં થોડો મોટો એક કાર્ડબોર્ડનો ટુકડો લો. 2. તેમાં ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું એક છિદ્ર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપને ખોલી નાખો. 3. લગભગ 4 સેમી ગુણ્યા 1 સેમીની બે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ કાપો. તેને આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપ ઉપર લટકાવો. 4. પેપર ક્લિપને કાર્ડબોર્ડમાં એવી રીતે દાખલ કરો કે જેથી તે લંબરૂપે રહે. આ રીતે ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર થયું.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.